સુરતના ફાયર બ્રાન્ડ ધારાસભ્ય કુમાર કાનાણીએ શહેરમાં વધી રહેલા રોગચાળાને લઈ મનપા કમિશનરને પત્ર લખી રજૂઆત કરી સુરત શહેરના વરાછા ફાયર બ્રાન્ડ ધારાસભ્ય કુમાર કાનાણે સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને શહેરમાં વધી રહેલા રોગચાળાને લઈ પત્ર લખ્યો સુરતમાં ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા ફાટી નીકળેલા રોગ ભયંકર રોગચાળા અટકાવવા પત્ર લખી જણાવ્યું હતું હાલ સુરત શહેરની અંદર ડેન્ગ્યુ તેમજ મેલેરિયા જેવા ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો જેના કારણે લોકોના રોજબરોજ મૃત્યુઅંકમાં વધારો થઈ રહ્યો છે હાલ સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં દર્દીઓને સારવાર માટે જગ્યા પણ મળતી નથી બ્લડ બ્લડ પણ દર્દીઓને ઉપલબ્ધ ભયંકર પરિસ્થિતિમાં સુરત મહાનગરપાલિકા અને તેમનું આરોગ્ય તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં હોય તેવું લાગી રહ્યું છે જે વિસ્તારમાં ડેન્ગ્યુ તેમજ મેલેરિયાના કેસો આવે છે તે વિસ્તારમાં આરોગ્ય તંત્ર દ્વારા ધૂમ તથા દવા છટકાવ જેવી કોઈ કામગીરી કરવામાં આવતી નથી

ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા તાવના કેસમાં લોકોના મરણ થઈ રહ્યા છે તંત્ર ક્યાંય ફિલ્ડમાં દેખાતું નથી કોઈ અધિકારી ફિલ્ડમાં દેખાતું નથી કોઈ કાર્યવાહી થતી નથી એટલે મને એવું લાગે છે કે આ રોગચાળાને કારણે મચ્છરજન્ય રોગ પાણીજન્ય રોગને કારણે અત્યારે લોકોને દવાખાનામાં પણ જગ્યા મળતી નથી રક્તદાન કેન્દ્રોની અંદર લોહી પણ મળતું નથી આવી ભયંકર પરિસ્થિતિમાં આરોગ્ય વિભાગની કોઈ જ કામગીરી ફિલ્ડ પર દેખાતી નથી એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘી રહ્યું છે એને જગાડવાની જરૂર છે ને એટલા માટે મેં આ પત્ર લખ્યો છે મને ખ્યાલ છે ત્યાં સુધી એક કેસ પણ જો ડેન્ગ્યુનો આવ્યો હોય ને તો તંત્ર દોડતું થઈ જતું હતું આજુબાજુ વિસ્તારમાં અધિકારીઓની ટીમ આવે ધુમ્રશેર થાય એને ક્યાં કયા જગ્યાએ પાણી ભર્યા છે એની તપાસ થાય તંત્ર દોડતું હતું અને ચોમાસા દરમિયાન ઘરે ઘરે આરોગ્યની ટીમ રોજે આવતી હતી ઘરમાં કોઈને તાવ આવે છે કોઈને મુશ્કેલી છે કોઈને તકલીફ છે રિપોર્ટ કરાવ્યા છે જો કોઈને તાવ આવતો તો રિપોર્ટ કરાવતું હતું કોર્પોરેશન એની દવા આપતું હતું આ ચોમાસું પૂરું થવાયું મેં એક પણ અધિકારીને મારા ઘરે કે મારી સોસાયટીમાં મેં જોયું નથી ફિલ્ડમાં મેં ક્યાંય અધિકારી નથી ને મને એવું લાગ્યું કે આટલો ભયંકર રોગચાળો છે અને છતાં પણ આરોગ્ય વિભાગ કામે નથી લાગ્યું એટલા માટે મેં કમિશનરને ધ્યાન પર મૂકવા માટે મેં આ પત્ર લખ્યો છે